ફાઇનલી મિત્રો, અમારા મિની બ્લોગમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બધા મિત્રોને જોરથી જય માતાજી, જય મોગલ ભગુડાવાળીમાં, બાપા સીતારામ. જો અત્યારે મિત્રો અમારે તમને એક વાત કહી રહેવા જઈ રહ્યો છું કે આપણે અહીંયા વાડી વિસ્તારમાં ગાયો ભેંસો રાખીએ છીએ અને એક નાની વાસરડી હતી, એને મારણ કર્યું છે, તો તમને બતાવવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને અમારી સબસ્ક્રાઈબ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઇક કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો અને અમારા મિની બ્લોગ કાયમિક માટે આવતા રહેશે, તો બધા મિત્રો જોતા રહેજો અને શેર કરતા રહેજો. અને જો અત્યારે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે એક ગાય છે અને એક ભેંસ છે અને આવડી આ ગાય ગાય છે અને એક નાની એવી વાસરડી હતી, એ વાસરડીનું મારણ કર્યું છે, તો તમને બતાવવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને જેટલો વિડીયો આ બને એટલો બધા મિત્રોને શેર કરજો, એટલે બધા મિત્રોને પહોંચી શકે. અને બધા મિત્રો વાડી વિસ્તારમાં જે મિત્રો રહેતા હોય બધા મિત્રો સાવચેતીમાં રહે અને ફરતી જાળી કરી નાખવાની. જો મારે જાળીની તૈયારી અત્યારે હું કરું છું, ફરતી જાળી મારી દેવાની છે, નકર મારે વાડી ફરતી બધી જાળી ફરતી મારેલી છે, તાર પેન્સિલ કરેલી છે, તોય પણ દીપડો અમારે અહીંયા વાઢ વાઢ છે, શેરડી શેરડીની અંદર હતો તો નાલીને ઠેકીને બહાર ઠેકીને આવી ગયો છે. એના મેં હગડ હતા, બધો વિડીયો મેં કન્ટિન્યુ આમાં બનાવ્યો છે, તો બધા મિત્રો જોઈ લેજો. અને ફરતી જાળી છે તો જાળી ઠેકીને અહીંયા આવી ગયો. વાસળી અહીંયા બાંધીથી ગા પાસે ચાર વાગ્યે વહેલા આવી ગયો છે. ચાર વાગ્યે વહેલા આવીને વાસળીને અડધી વાસળીને ખાઈ ગયો છે, મારી નાખી છે અને અહીંયા નઢીએ બોસી પકડીને મારી નાખી હતી. પછી એને ઢળડી પણ છૂટી નહીં, હાકળ બાંધેલી હતી મારે એટલા માટે. તો વાસળી પછી સવારમાં મેં જાગ્યું ત્યારે મેં જોયું ત્યાં દીપડો હતો. પછી મેં ફોરેસ્ટ ખાતાવાળાની ગાડી બોલાવી હતી, તો ફોરેસ્ટ ખાતાવાળા બધા ભાઈઓ આવ્યા હતા અને બધું રિપોર્ટ કરી ગયા છે, ફોટા પાડી ગયા છે, વિડીયો પણ બનાવી ગયા છે. તો બધા મિત્રો જોતા રહેજો. ચાલો હું તમને બીજો વિડીયો બતાવું છું અત્યારે. જો મિત્રો આ વાસળી તમને હું દેખાડવાનો હતો, એવડી આ વાસળી છે. તો અહીંયા અમારે દીપડો આવી ગયો હતો. જો આ જો અહીંયા આવડી આ રીતે બોસી પકડી લીધી હતી, અહીંયા એના દાઢ બેહાડી દીધી છે, મોટા મોટા હોલ પાડી દીધા છે અંદર અને આવી રીતે બધી વાસળી વીખી નાખી છે. તો જોઈ લેજો બધા મિત્રો, જો આ પાછળથી બધું ખાઈ ગયો છે દીપડો અને મારી નાખી છે. અને દીપડો અમારે આવી ગયો તો વહેલા ચાર વાગે. પછી મેં જોયું ત્યારે મેં જોયું કે આ દીપડો જો આ વાસળીને બાંધેલી હતી પણ ખેંચાણો નહીં હતી અને હાકળ તૂટી નહીં, એટલા માટે દીપડો પછી વયો ગયો વહેલા. અને અહીંયા અમારે બાજુમાં એક વાટ છે, એની અંદર રહે છે. તો વિડીયોમાં તમને હમણાં બતાવવાનો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો બધા મિત્રો, અમારો વિડીયો પણ શેર કરતા રહેજો. જો આવી રીતે આ બધી નાની વાસળી હતી અમારી, બે દોઢ બે વર્ષની હતી, દોઢ વર્ષ દોઢ પોણા બે વર્ષની ગાયની અમારી ઘરની ગાયની વાસળી છે. તો વાસળી બહુ સરસ હતી. અને જો અહીંથી તમને બતાવવા જઈ રહ્યો છું તો હગડ પણ તમે જોઈ લેજો, હગડ પણ બતાવવાના છે, મોટા મોટા હગડ છે એના દીપડાના. એટલે આખો વિડીયો પૂરો જોજો, તમને બતાવશે આમાં હગડ કઈ રીતના છે. જો આ રીતના જો આ બે હગડ પડ્યા છે, એક ઓલી બાજુ છે અને આ બાજુ હગડ છે મોટા મોટા. જો આ તમે જોઈ શકતા છો, મોટી જબર એડી પણ એની છે દીપડાની. અને પણ હજી પણ તમને આગળ બનાવ બતાવવાનો છું, તો સાહેબ બન્યા રહેજો વિડીયામાં. જો હમણાં આગળ તમને બતાવું છું કઈ શેરડીમાં દીપડો હતો અને જાળી હતી, પણ જાળીની ઉપરથી ઠેકીને આવ્યો છે. જો અહીંયા અમારે આંબો હતો અને આંબાની પાછળથી આવ્યો છે, જાળી પણ છે. જો અહીંયા પણ એક હગડ છે, જો આ દીપડાનો થગડ છે, બતાવું તમને હું હમણાં.
જો આ રીતનું ચાલુ છે. અને જો આવડો વાડ સામે દેખાય છે એ વાડની અંદર હતો દીપડો અને અહીંથી આવી ગયો હતો. અહીંયા અમારા ઘઉંમાં ભીનું હતું એટલે ના પણ મોટા જબર હગડ છે, તમને દેખાડું છું અત્યારે. જો આ તમે જોઈ શકતા હશો, જો આ મોટા જબર અહીંયા હગડ છે, તમને બતાવવાનો છો, સરસ મજાના દેખાય છે. જો આ આવડા હગડ છે, પણ અહીંયા પણ એક હગડ છે મોટો જબર. જો આ દીપડાના, અને દીપડો પણ અહીંયા જાળી ઠેકીને ગયેલો છે, પણ ના પણ એના વાળ પણ ચોટેલા છે અને જો આ નિશાની છે અને હકીકત જ દીપડો છે. એટલે અમારે ફોરેસ્ટ ખાતાવાળા ભાઈઓ આવ્યા હતા, પણ ફોરેસ્ટ ખાતાવાળા ભાઈ તપાસ કર્યો, પણ એને કીધું કે આ દીપડો તો જો આવડા અહીંયા વાળ એના ચોટેલા છે, ગારો ચોટેલો છે, અહીંયાથી જાળી હોપટ નીકળી ગયો છે દીપડો. જો અહીંયા ગારાવાળી એંગલ પણ બગડેલી છે અને આગળ વાઢ છે, એ વાઢની અંદર હતો દીપડો. જો આ સામે વાઢ દેખાય એની અંદર વયો ગયો છે. ઓલી બાજુ પણ અમે હગડ જોયા હતા અને ના એની અંદર ગળી ગયો છે અને વાછડીનું મરણ કરી નાખ્યું છે. એટલા માટે બધા ભાઈઓ છે ને સાવચેતીમાં રહેજો બધા મિત્રો, અને ફરતી જાળી પણ રાખજો. મારે ફરતી જાળી છે તોય પણ દીપડો આવી જાય છે, તો બધા મિત્રો જોજો. ને જો આ બધા ભાઈઓ અમારે અહીંયા આવ્યા છે, અમારા ઘરે બધા એને મેં બોલાવ્યા છે. આ અમારા ખેડૂત છે કોલુભા સરવૈયા, કોલુભા પોપટભા સરવૈયા છે અને ધમાભાઈ સરપંચ પણ અમારા છે અને મારા બાપા પણ સાઈડમાં બેઠા છે અને બધા મિત્રો અહીંયા આવ્યા છે અમારે, અને ફોરેસ્ટ ખાતાવાળા પણ આવ્યા છે, એને પણ બોલાવ્યા હતા. તો બધા મિત્રો અમારો વિડીયો શેર કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જો આ રીતના બધા અમારે અહીંયા છે, આ રીતનો વાડીમાં રહીએ છીએ, તો વાડીમાં હાવ ખુલ્લામાં રહીએ છીએ અને ખુલ્લામાં પણ માલ બાંધેલા હતા. તો દીપડો આવડી આ ગાયનો વાસળી હતી અને વાસળીનું મારણ કરી નાખ્યું છે. જો ઉપર આ માંડવાની અંદર બાંધેલી હતી, તમને સામે દેખાઈ રહી છે તે. તો બધા મિત્રો જાળી ફરતી રાખજો. મારે તો જાળીને આપણે દીપડાની કંઈ બહુ અલું નહોતું, એટલા માટે મેં જાળી નહોતી બાંધી. તો હવે પણ તૈયારી કરવી પડશે અને દીપડાનું ખાસ ધ્યાન રાખવું પડશે. તો બધા મિત્રો આપણો વિડીયો શેર કરજો, એટલા માટે કે બધા મિત્રોને આપણો વિડીયો મળી જાય એટલા માટે.
અહીંયા તાજા હગડ છે મોટા મોટા, કવડા કવડા મોટા હગડ છે.
આવી રીતનો બધો વિડીયો છે, એટલા માટે બધા જોઈ લેજો.
આવડો આ મોટો જબર હગડ છે.
તો જુઓ મિત્રો, આપણે વાસળી જે મરી ગઈ હતી, દીપડાએ ખાઈ ગયા હતા, એ જો અહીંયા અમે ઊંડો મોટો જબર ખાડો કરી અને ખાડાની અંદર ભંડારી દીધી છે. તો આવી રીતે બધા કરજો, ક્યાંય ફગાવી ના દેતા મિત્રો. જો આ અમે ટ્રેક્ટરમાં લાવ્યા હતા અને ટ્રેક્ટરમાં લાવીને અહીંયા અમે ચાર પાંચ જણાથી બધે ઊંડો ખાડો કરીને ખાડો કરીને કંકુ અને મીઠું બધું નાખીને ભંડારી દીધી છે. તો આવી રીતે બધા કરજો.